તો મિત્રો, આવી જાઓ nursing learning learning free lecture સિરીઝમાં સિરીઝમાં બરોબર? એમાં આપણો આજનો ટોપિક છે એમાં આપણો આજનો ટોપિક આજનો સબ્જેક્ટ છે fundamental of nursing. Fundamental of નર્સિંગના government એક્ઝામની તૈયારીમાં વીસ માર્ક્સ હોય છે. તો આપણે ફંડામેન્ટલ ઓફ નર્સિંગ આપણા ધ્યાનમાં આવે એટલે આપણે નર્સિંગવાળાને પહેલાં પહેલાં ફ્લોરેન્સ નાઇટિંગલની યાદ આવે, બરોબર? ફ્લોરેન્સ નાઇટિંગલ એટલે લેડી વિથ લેમ્પ, કે જેણે નર્સિંગની શોધ કરી હતી, બરોબર? જેનો જન્મ બાર મે અઢારસોના અઢારસો વીસના રોજ થયો હતો અને આપણા ઇન્ડિયામાં અને ઓલ ઓવર કન્ટ્રીમાં, ઓલ ઓવર વર્લ્ડમાં બાર મેને આપણને વર્લ્ડ નર્સિસ ડે તરીકે જાહેર કરવામાં આવેલ છે. તો આજનો ટોપિક છે મેડિકલ એન્ડ સર્જિકલ એસેપ્સિસ. તો કે એસેપ્સિસ એટલે શું થાય? ફ્રી ફ્રોમ ઇન્ફેક્શન, બરોબર? જેમાં ઇન્ફેક્શન ન થાય, ઇન્ફેક્શન કોઝિંગ એજન્ટ ન હોય, એને એસેપ્સિસ કહેવાય. તો કે મેડિકલ એસેપ્સિસ. મેડિકલ એસેપ્સિસ કોને કહેવાય? મેડિકલ એસેપ્સિસ એટલે કે number of disease causing agent, જે ડિઝીઝ કરનારા એજન્ટ છે તેનું રિડક્શન જોવા મળે, તે ઓછા જોવા મળે, બરોબર? તેને મેડિકલ એસેપ્સિસ કહેવામાં આવે છે. પછી છે સર્જિકલ એસેપ્સિસ. સર્જિકલ એસેપ્સિસ કોને કહેવાય? તો કે complete elimination of disease causing agent. જે ડિઝીઝ કોઝિંગ એજન્ટ છે તે કમ્પ્લીટ એલિમિનેશન, એલિમિનેશન એટલે કે હાજરી, ગેરહાજરી, બરોબર? એલિમિનેશન એટલે કે ગેરહાજરી. જે જે ડિઝીઝ કોઝિંગ એજન્ટ છે તેની સંપૂર્ણપણે ગેરહાજરી જોવામાં મળે છે તેને સર્જિકલ એસેપ્સિસ કહેવાય છે, બરોબર? પછી આવે છે એન્ટીસેપ્ટિક. તો એન્ટીસેપ્ટિક એટલે શું? આપણે એન્ટીસેપ્ટિક સબસ્ટન્સ, બરોબર? એમાં શું આવે? તો કે ડેટોલ, સેવલોન, બરોબર, પ્રોવિડોન, આ બધા એન્ટીસેપ્ટિક સબસ્ટન્સ છે, બરોબર? તો કે જે જેવા સબસ્ટન્સ કે તે બેક્ટેરિયા બેક્ટેરિયાનો, બરોબર, ગ્રોથ અને ડેવલપમેન્ટ ઘટાડે છે, પરંતુ તેને કિલ કરતા નથી, તેને એન્ટીસેપ્ટિક કહેવામાં આવે છે. એન્ટીસેપ્ટિક એટલે શું થાય? કે બેક્ટેરિયાનો ગ્રોથ અને ડેવલપમેન્ટ, એનો વૃદ્ધિ અને વિકાસ ઘટાડે છે, પણ તેને કિલ કરતા નથી, એને કહેવામાં આવે છે એન્ટીસેપ્ટિક, બરોબર? પછી આપણે જોઈએ કે સ્ટરીલાઇઝેશન. સ્ટરીલાઇઝેશનમાં શું હોય? તો કે કે Killing micro micro organism, બરોબર? એન્ટિસેપ્ટિક અને સ્ટરીલાઇઝેશન બે કઈ રીતે અલગ પડે છે? સ્ટરીલાઇઝેશનમાં માઇક્રો ઓર્ગેનિઝમ છે, બરોબર, જે ડિઝીઝ કોઝિસ એજન્ટ છે તેને કિલ કિલ કરે છે, જ્યારે એન્ટિસેપ્ટિકની અંદર તેને કિલ કરતા નથી, બરોબર? આ બે આ રીતે અલગ પડે છે. જેમાં સ્પોરા, બરોબર, સ્પોરા સ્પોરા એટલે કે જે સો ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને પણ મરતા નથી, તેને આપણે સ્ટરીલાઇઝેશનમાં એકસો એકવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાન આપીને સ્પોરાનો કિલ કરી શકીએ છીએ. સ્ટરીલાઇઝેશન એક એવી સ્ટરીલાઇઝેશન જ એક એવી મેથડ છે કે જેમાં સ્પોરાનો કિલ થાય છે. પછી આપણે જોઈએ chain of infection. Chain of ઇન્ફેક્શનની અંદર છ કમ્પોનન્ટ આવેલા હોય છે, બરોબર? છ કમ્પોનન્ટ જોવા મળે છે. પહેલું છે ઇન્ફેક્શન્સ એજન્ટ. ઇન્ફેક્શન એજન્ટ જેમ કે બેક્ટેરિયા, વાયરસ, ફંગાઈ, જે ઇન્ફેક્શન ફેલાવવા માટે જવાબદાર છે તેવા ઇન્ફે તેવા એજન્ટને ઇન્ફેક્શન એજન્ટ કહેવામાં આવે છે, બરોબર? પછી આવે છે રિઝર્વાયર. રિઝર્વાયર એટલે કે શું છે? રિઝર્વાયર એટલે શું થાય? તો કે જે આ ઇન્ફેક્શિયસ એજન્ટ છે, બરોબર, તે જેનામાં અસર દેખાડે તેને રિઝર્વાયર કહેવામાં આવે. જેમ કે વુમન છે, એનિમલ છે, ફૂડ છે, વોટર છે, મિલ્ક છે, એક્સેટ્રા, બરોબર? આ બધાને રિઝર્વાયર કહેવામાં આવે છે. પછી છે third, portal of exit. Portal of exit portal of exit કોને કહેવામાં આવે છે? બરોબર? પોર્ટલ ઓફ એક્ઝિટ, એક્ઝિટમાંથી તો આપણને ખબર પડે છે બહાર જવાનો રસ્તો, બરોબર? એટલે કે જે આ ઓર્ગેનિઝમ, માઇક્રો ઓર્ગેનિઝમ રિઝર્વાયરની અંદર ઘૂસ્યા, બરોબર, તે જ્યાંથી જ્યાંથી બહાર નીકળે તેને પોર્ટલ ઓફ એક્ઝિટ કહેવામાં આવે છે. તો પોર્ટલ ઓફ એક્ઝિટ ક્યાં ક્યાં આવે છે? બરોબર, કોમન એક્ઝિટમાં આવે છે nose, mouth, orofecal, skin, urine, આ બધા પોર્ટલ ઓફ એક્ઝિટની અંદર આવે છે. પછી આવે છે ચોથું mode of transmission. Mode of transmission, બરોબર, કે જે જેના દ્વારા ઓર્ગેનિઝમ છે તે હ્યુમન બોડીમાં કે એનિમલમાં કે કોઈ બી વ્યક્તિમાં ઘૂસી અને તેની અસર દેખાડે, બરોબર, તેને મોડ ઓફ ટ્રાન્સમિશન કહેવામાં આવે છે. એમાં એ છે ડાયરેક્ટ અને બી છે ઇનડાયરેક્ટ ટ્રાન્સમિશન, બરોબર? ડાયરેક્ટ ટ્રાન્સમિશનમાં ડાયરેક્ટ આવે છે, બીજું આવે છે ડ્રોપલેટ, ત્રીજું આવે છે કોન્ટેક્ટ અને ચોથું આવે છે ટ્રાન્સપેરેન્ટલ, બરોબર? આ ડાયરેક્ટ ટ્રાન્સમિશનના ઉદાહરણ છે. જ્યારે ઇનડાયરેક્ટના vehicle borne, airborne, vector borne અને ફોમાઇટ બોર્ન, બરોબર? એ ટોપિક પૂરો. પછી આવે છે portal of entry. Portal of entry એટલે શું છે? કે માઇક્રો ઓર્ગેનિઝમ છે તે કયા કયા દ્વારથી અંદર થાય, અંદર જાય છે, બરોબર? એન્ટર the host, બરોબર? માઇક્રો ઓર્ગેનિઝમ છે જે જે પોઈન્ટ છે જેના જે પોઈન્ટથી દ્વારા તે એન્ટર થાય તેને પોર્ટલ ઓફ એન્ટ્રી કહેવામાં આવે છે, બરોબર? તો કે મ્યુકસ મેમ્બ્રેનથી થાય, સ્કિનથી થાય, રેસ્પિરેટરી ટ્રેકથી થાય, જીઆઈ ટ્રેકથી થાય, યુરિનરી ટ્રેકથી થાય કે રિપ્રોડક્ટિવ ટ્રેકથી એન્ટર થાય. આ બધા પોર્ટલ ઓફ એન્ટ્રીના દ્વાર છે, બરોબર? પછી છઠ્ઠું છે સસેપ્ટિબલ હોસ્ટ, બરોબર, કે જેવા કેવા હોસ્ટ કે જે રિસ્ક ફોર ડેવલપિંગ ઇન્ફેક્શન, બરોબર? એવા હોસ્ટ કે જે ઇન્ફેક્શન ફેલાવવા માટેનું અથવા તો ડિઝીઝ કરવા માટેનું જે રિસ્ક ધરાવે છે તેને સસેપ્ટિબલ હોસ્ટ કહેવામાં.
આવે છે. તો આપણે આજનો ટોપિક આપણો ચેઇન ઓન ઇન્ફેક્શન હતો તે આપણે આજનો ટોપિક જે ચેઇન ઓફ ઇન્ફેક્શન હતો તે આપણે પૂરો કર્યો છે. હવે નેક્સ્ટ ટોપિક સાથે જલ્દીથી જલ્દીથી જ તમારી સાથે આવી જ રીતે જોડાઈ જઈશ અને હવેથી મારી.